Anant Ambaniની જામનગરથી લઈને dwarka સુધીની પદયાત્રાનો આજે 10મો દિવસ છે. અત્યાર સુધી આ પદયાત્રામાં જે તે વસ્તુઓ થઈ છે તે દરેક વિષયને લઈને આપણે અવારનવાર વાતચીત કરતા હોઈએ છીએ, પરંતુ ક્યાંક હવે 81 કિલોમીટરની આસપાસ જેટલું અંતર અનંત અંબાણી દ્વારા કાપી દેવામાં આવ્યું છે. હવે આગામી સમયમાં તે dwarka પહોંચવાના છે ને તેમનો જન્મદિવસ છે તેની પણ ત્યાં ઉજવણી કરવાના છે. ગઈકાલે પણ આપણે જોયું હતું કે તેમની સાથે આ યાત્રામાં બાગેશ્વર ધામના ધીરેન્દ્ર શાસ્ત્રી છે તે જોડાયા હતા અને આજે આ જ વિષયને લઈને વિસ્તારપૂર્વક વાતચીત કરીશું. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Anant Ambani અત્યારે હાલ dwarkaની પદયાત્રા ઉપર નીકળ્યા છે. લગભગ 81 કિલોમીટરનું અંતર તેમણે 9 દિવસમાં કાપી નાખ્યું હતું ને આજે પણ તેઓ લગભગ 10થી 11 કિલોમીટર જેટલું અંતર કાપવાના છે એવી પણ અનેક વાતો સામે આવી છે. તે રોજે લગભગ 10થી 11 કિલોમીટરનું અંતર કાપીને તે પોતાના ઘરે પાછા જાય છે ને એ બાદ ફરી એક વખત પોતાની યાત્રા છે તેની શરૂઆત કરતા હોય છે. ગઈકાલે આપણે જોયું હતું કે ઘણા બધા લોકો તેમને રસ્તે રોકતા નજરે પડે છે. ઘણી બધી યુવતીઓ છે તે તેમને જોઈને રડી પડતા હોય છે. અનેક એવા લોકો છે જે લોકો તેમને ભેટ સોંગાન સ્વરૂપે અનેક એવી ભેટ પણ આપતા હોય છે. બાગેશ્વર ધામના ધીરેન્દ્ર શાસ્ત્રી છે તે પણ તેમની સાથે આ પદયાત્રામાં જોડાયા હતા. સૌથી પહેલા તો અત્યાર સુધીના દ્રશ્યો ઉપર નજર કરીએ કે જેમાં પગપાળા અનંત અંબાણી પદયાત્રા પર જઈ રહ્યા છે.
देवी जय माता जय महाकाली जय माता जय भद्रकाली जय माता जय महाकाली जय माता जय कामाख्या माता जय माता जय कामाख्या माता जय माता जय बगलामुखी जय माता।
ફોન આપી દો.
dwarka.
દેવી જય માતા, જય મહાકાલી, જય માતા, જય ભદ્રકાલી, જય માતા, જય મહાકાલી, જય માતા, જય કામાખ્યા માતા, જય માતા, જય કામાખ્યા માતા, જય માતા, જય બગલામુખી, જય માતા.
Anant અંબાણીનો જન્મદિવસ આગામી દિવસોમાં આવી રહ્યો છે અને આજ માટે તે અત્યારે હાલ dwarka પદયાત્રા ઉપર નીકળ્યા છે અને ત્યાં જઈને પોતાના જન્મદિવસની ઉજવણી પણ કરવાના છે. જોકે આ યાત્રામાં અનેક એવા લોકો છે જે લોકો તેમની સાથે આ પદયાત્રા કરી રહ્યા છે. લગભગ 200થી વધારે લોકો છે જે લોકો પણ આ પદયાત્રામાં જોડાયા છે. પોલીસના કાફલા સાથે, તેની સાથે Z+ સિક્યુરિટીની સાથે અનેક એવા લોકો છે જે લોકો આ પદયાત્રાને કરી રહ્યા છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.